મોર્નિંગ, જય માતાજી. તો આપણે આજ તો વાડે વાડે મંદિરે આવી ગયા છીએ, બરાબર? જોઈ લો, વિપુલભાઈ, ગુડ મોર્નિંગ. આપણે ગુડ મોર્નિંગ તો કયો.
Good morning guys.
અરે ડીઆઈજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. મજાની સવાર પડી ગઈ.
અમારે કેવું કોન્ટ્રાક્ટર, ગુડ મોર્નિંગ.
હા, ગુડ મોર્નિંગ ભાઈ. આપણે ગેરેજ વાળા છીએ, કોઈ ફોર્મ હોય તો મોકલજો. વિસનગર, બરોબર, ઉમિયા માતા મંદિરના બાજુમાં છે. કોઈ પણ ફોલ્ટ હોય તો કરી આપવામાં આવશે.
મિતાંશ, મિતાંશ કે છે ગુડ મોર્નિંગ કે છે મિતાંશ.
જય માતાજી, મેરા નામ હે.
ગાય તો અરે પ્લમ્બર છે, જોઈ લ્યો. પ્લમ્બર, તમારે કોઈ એડ કરાવ્યું હોય તો કહી દો.
એનું કામ કરાવે.
ફાઇનલ ગાય, તો હેતમ આપણે આવી ગયા છીએ બાઇક લેવા છે. ખેતમ છીએ. આ સુરત દાદા, આ પડ્યું બાઈક અને અરે કપાસ આવડા થયા છે, બરાબર? જો હાલ ખાતર નાખવાનું ચાલુ હો. અરે ભુવોજી ખાતર નાખવા, હું બતાવું નજીકથી. આજ તો હું અહીંયા નજીકથી બતાવું, બરાબર? કપાસને જો ફૂલ આવે છે હજી તો નેનો જે વાર છે. ગાઈસ, અરે ભુવોજી, ભુવાજી, ગુડ મોર્નિંગ, જય માતાજી. એવું તો કયો શરમોય છે. અરે ભુવોજી, શું કહો, ખાતર નાખવામાં જોર આવે છે એકલો. ગાય તો આપણે બાઇક લઈને તો નીકળી ગયા છીએ, બરાબર? આપણે સ્પ્લેન્ડર લેવાનું હતું ને આ પડ્યું પલ્સર. ગાય તો આટલા આવ્યા હતા તે એમને એમ રાલીસના આઈડિયા આપણો, બરાબર? અમાર ગ્રામ પંચાયત રાલીસના હતા તો જતા આવીએ, બરાબર? આ એન્ટર થઈ ગયા. આ કઈ ચોકડી છે? આ સંપત ચોકડી. આ બે ફાડિયા, આ રાહણા પેલી બાજુ ને આ રાલીસના. આ બાજુ બધો ઘર છે. શું છે ભાઈ? તો આ સર રાલીસનાનું તળાવ જો મોટું છે. આ સર વાડી જોઈ લો. વિકાસશીલ છે ગામ ભાઈ. થયું જ ના કશું. જય માતાજી, બ્રહ્માણી માતાનું મંદિર. ગાઈસ, તો આપણે રસ્તામાં જતા હતા, એક મંદિર છે, જો હું બતાવું, બરાબર? જોઈ લો, શું મંદિર છે, બરાબર?
જય માતા. સારું કરશે. જય રેપડીઓમાં. જો હોય એવું છે કે જો હું લખ્યું અહીંયા આપણે જે પ્રસાદી ચડે ને એ ઘરે લઈ જવાની, કેમ કે અહીંયા ને અહીંયા પૂરી કરી દેવાની. જો આ લખેલું છે. તો આ મંદિર આવ્યું છે, ખેતરમ છે, ખેતરમ છે, રસ્તાની બાજુમાં જ છે. આ જતો એકલો બતાવ્યું. આપણા પડી બાઈક. તો હવે જઈએ સીધા ઘેર. ગાય તો ખેતરમાં નાહવા આવ્યા હતા, બરાબર. જો આપણે ખેતરનો નજારો આ છે, ધાર્યું વિપુલ જો ભેંસો બંધવામાં, બરાબર. અલ્પેજી નહીં રહ્યા છે ફાઇનલી. નહીં બેન, આજ તો બહાર જવાનું છે એટલે. જો અલ્પેજી નહીં રહ્યા. આ લુક સામે છે રોડ, બરાબર. ફાઇનલી ગાય તો નહીં બેન ખેતરમાં જઈએ ઘેર, તો હવે સીધા ઘેર જ જઈએ, બરાબર. જોઈ લો આપ બધું હાલ તો સોમાં છે એટલે લીલોતરી વાળું જ માહોલ હોય. જો જોઈએ લીલું ને લીલું. જો કારણ કે આપ રવાનું ગામડામાં એટલે જો જોયો લીલું. આ જો ચંદનનું ઝાડ બતાવું, ચંદન, આને ચંદન છે, જોઈ લો. આ શાનું મોટું થાય, શાનું પૈસા હાલ છે. આ તો ખાલી નોમનું, વેચવાનું તો ના હોય. ગાઈસ વડનગર આવી ગયા છે. કેરો બેરો. કાજુ કતરીનો ભાવ?
કાજુ કતરી આવે 240 ની 250. ભાઈ, કેસર કતરી આવે.
500 આપી દો.
જો ગાઈસ, વડનગરનો નજારો કેવો છે અત્યારે તહેવારનો માહોલ. ગાઈસ, વડનગરની કોલેજ.
બહુ ટ્રાફિક છે અહીંયા. વડનગરની બહાર નીકળી ગયા છે, કામકાજ ચાલુ છે. જોઈ લો તમે નજારો વડનગરનો. આગળ મ્યુઝિયમ આવે છે, તમને બતાવું. મ્યુઝિયમ આવે છે વડનગરનું ફેમસ મ્યુઝિયમ છે, તમને બતાવું. જોઈએ, બન્યા રહેજો વ્લોગમાં. જોઈ લો. અમરસરનો મંદિર, સિદ્ધેશ્વરી માતાજી. તો મિત્રો, મામા ઘેર જતા હિમાલય કંપની આવે, તમને બતાવું. એ કંપની નરેન્દ્ર મોદીના ભાઈની છે. બન્યા રહેજો. અરે, હિમાલય કંપની. બધું જામ છે. ફાઇનલી ગાઈસ, મામા ઘેર આવી ગયા છે. જોઈ લો મામાનું ઘર. મામાનું ઘર. હું કેવું છે કે? બોલ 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 કે જેમ ગોળ ગોળ ફરે છે.
મજામાં.
હા, શું કરો છો?
શું કરો છો?
ખાધું?
ખાધું.
બોલ.
ખાધું.
બીજું બોલ.
હા.
બીજું બોલ.
હું
તને આવડે?
બેઠો છો.
બોલ.
ઓમાય એટલાય માટી શેડ જતા રહી.
હા,
ગાઈસ, તો આપણે તો જઈને આવી ગયા છીએ અને પાછા વડનગર બજારમાં માહોલ ફૂલ ગરમ છે. રક્ષાબંધન છે ને કાલથી. જોઈએ અત્યારનો બતાવીએ વડનારનો માહોલ કેવો છે. ફાઇનલ ગાય તો પાહો વડનગર આવી ગયું. અરે દીપો જો તો બાલ કપાવા આવ્યા છે પાછા, દાઢી સેટ કરાવવા. આ હેર સલૂન મારુતિ છે હજુ બોર્ડ. અરે માહોલ બજારમાં છે ગાઈસ. તો આપણો હોય ના હોય અંધારું થઈ ગયું છે. બહાર કપાતો કપાતો જોઈ લ્યો, બજાર તો સુમસામ થઈ ગયું, બધું દુકાનો બુકાનો બંધ થઈ જશે. ગાય તો ટ્રાફિક છે, રેલવે આવી છે એના લીધે જો ફૂલ હે છે એટલે મોડી તે છે, પાછળથી ફૂલ ટ્રાફિક છે. જો આમાં રેલવે વાળા ટ્રાફિક પર જ છે. જો ગાય તો 10 મિનિટ ઉપરથી પણ હજી ટ્રાફિક ખુલી નહીં. જો જો એટલે કેટલું હોય, અમે હવે હેડે ટ્રાફિકમાં પડાઈ ગયા હતા, હવે ઘેર હેડે છીએ. તો આપણે આવી ગયા છીએ મર્ચુરિયમ ખાવા. જો મર્ચુરિયમ ફૂલ ટ્રાફિક છે. ગાઈસ તો આપણે વડનગરથી આવી ગયા છીએ અને આવી અને ઘેર જઈ ખાઈ બઈને અને આવી ગયા છીએ આપણે હોટલ, બરાબર. જો મંદિર તો આપણે હવે જવું છે હેડવા, બરાબર. મંદિર ભેળા ભાઈ જઈને થોડી વાર ત્યાં બેસીએ પછી આવશું, બરાબર. તો જય માતાજી.
હાલે આવાજ છે કે આપણે એવું કે ડુંગળી રોટલો મરચું નાખ્યું યાર. હા, એમ કે મરચું તો આવો. ડુંગળી ડુંગળી
આપણો ભાઈઓ છે બધા, બરાબર. એટલે તો ગાઈઝ આપણે રાહુલ આવી ગયા, જેના આપણે ગીત ગવડાવીએ ગાસ.
તો મારા ગીત ગાવું હોય અને પછી એ ફરમાઈશ હોય તો એકલા પડ્યા ગોડી, અમે એકલા પડ્યા, એકલા પડ્યા ગોડી, અમે એકલા રે પડ્યા, એ કોની વાદે રે ચડ્યા.
બાય બાય.
તો જય માતાજી મિત્રો, Good night.
Good night.
તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો. જય માતાજી.